જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારે અહીંયા નાથા હતા હે એવા ના કાંઈ નાથા ભગત સિસોદિયા એમ તો હે મંદિર હે અમારે અહીંયા. એમ તો બારવટિયા હતા પણ કહેતા નાથા ભગત જો પોલે પાણે રહેતા ને અહીંયા એનું મંદિર છે. અહીંયા દેવ થઈ ગયા હતા. તો આ પુતરું હોય એને આ અમારે નાથા ભગત છે. જે એને રણખા બે અહીંયા ભરતભાઈ કુસરિયા એવું નામ છે. એને કે જો આ નાથા હતા ના પુતરા હે. એને કે પુતરા હે જોરદાર. અહીંયા જો મંદિર હે, આમ છે રોડ છે ગળું એટલા ને. અહીંયા જો અમારા ઘોડિયું લઈને આવ્યા બધા, અમારા નાથા હતા ને ઘોડિયું ને ઘોડા ને બહુ વાલા હતા એને. એને અડવાણેથી આવ્યા પાંચ સાત ઘોડી લઈને બધા. એને કે જો અહીંયા છે એક ઘોડી ઊભી, કામ નામ છે એનું? નામ કામ રાખ્યું? કઈ નામ જ નથી રાખ્યું, ઘોડી જ રાખી, ઘોડી જ રાખી. જો અહીંયા છે. કેટલા કિલોમીટર થતું થતું દસ બાર કા એક દસ બાર કિલોમીટરમાંથી હાલીને આવીએ. જો એને અહીંયા ઘોડીઓ આવી હોય ને કે અમારે નાથા હતા અહીંયા. અહીંયા બગીચો ને હે, પછી આમ બતાવીએ ઘોડી અહીંયા હે. ને એક જો અહીંયા હે. અમારે નાથા હતા અમારે જો આવી હતી પચકલિયાણ ઘોડા.
રેતા કઈ એમ જામને અદમાન લૂંટતાય જામ નહીં, કેમ કે રેતા અહીંયા ને લૂંટતા એને. ત્યાં જો પછી ઘણો બધો આશ્રમ છે, મોટો બધો. ક્યાં હે એને આ ઘોડી છે, આ બધી હાલી અડવાણાથી આવી હોઢાણાથી. આખો રાખશે અમારા ભીમભાઈ અમારા ગામમાં જ લઈને આવ્યા. આખી જેટ બ્લેક છે. હા, ત્યાં જો મેન રોડ હે, આમાં એટલા જવાય, એટલા શનિદેવ, એને એટલા શનિદેવ જવાય. ત્યાં રસ્તા ઉપર જ આવે મંદિર છે. અહીંયા જિલ્લો હે દેવભૂમિ દ્વારકા. આમ ગડું જવાય, ભાણવડ ને ગડું, એને આમ ભાણવડ ને ગડું. ત્યાં આશ્રમ હે. આ મેન ગેટ છે, એને આ મેન ગેટ છે અહીંયા. ત્યાં બધા આયલા આવે અહીંયાથી ઘોડિયું લઈ.
ઓલા લઈ લીજે તો કોથળીમાં મોજા નહીં હે.
દુનિયા ને હાલો માંડો. તો આમ સવારે એવા ને ના થાય ત્યાં આવ્યા હતા, આઠ દસ કિલોમીટર થતું હે કા.
પછી ભાઈ આમાં એક નોર્વે છે ને, ઓલા આગળના હતા એ તો બધા પૂરા થઈ ગયા. એક બીજા નવા નવા આવેલા હમ પગારી વધારે છે. આપણે તમને વાસી સંભળાવીએ. હવે નોર્વે વર્ક પરમિટ છે. લોજિસ્ટન કંપનીમાં વેરહાઉસમાં કામદારો જોઈએ. શહેર ઓસ્લો, એના શહેરનું નામ છે ઓસ્લો. અને કામ કરવા માટે આમંત્રિત કરીએ છીએ છીએ પુરુષો, સ્ત્રીઓ, યુગલો અને એકવીસથી પિસ્તાલીસ વર્ષની વય. પગાર છે સત્તર કલાકના સત્તર રૂપિયા ને પચાસ પૈસા, એકવીસથી પચીસ પૈસા સુધી. કલાકના શેડ્યુલ છે સપ્તાહમાં પાંચ દિવસ કામ કરવાનું, એટલે શનિ રવિ રજા હોય. પ્રતિ દિવસની દસ કલાક કામ કરવાનું. જવાબદારીઓ ક્લાયન્ટની વિનંતી અનુસાર જાણીતા ઓનલાઈન સ્ટોર માટે ઓર્ડર એકત્રિત કરો, સ્કેન કરો અને માલની ઉપલબ્ધતાનો નિયંત્રણ કરો. વેરહાઉસમાં છાજલીઓ સોર્ટ કરો અને ભરો. આવાસ આવાસ એમ્પ્લોયર દ્વારા પ્રદાન કરવામાં આવેલ છે, એટલે રહેવાનું મકાન આપશે. પછી ઉપયોગિતાઓ માટે ચુકવણી મીટર મુજબ સાઠ ઈયુ આર, એમાં તો કંઈ આપણે બહુ ન સમજાણું. બેથી ચાર લોકોને રૂમ રહેવા માટે આપશે. ભોજન વેરહાઉસ પ્રદેશ લંચ આપવામાં આવેલ છે, એટલે જમવાનું આપશે. પરિવહન વેરહાઉસમાં આવાસથી ચાલવાના અંતરમાં છથી પંદર મિનિટ, એટલે પંદર મિનિટ હાલવાનું હોય. પછી આ બીજું હોય પોસ્ટલ વેરહાઉસમાં કામદારો શહેર ઓસ્લો, એનો ઓસ્લો શહેર છે અને કામ કરવા માટે આમંત્રિત કરીએ છીએ પુરુષ, સ્ત્રીઓ, યુગલો, એકવીસથી પિસ્તાલીસ વર્ષની વય. પગાર બત્રીસ હજાર ઈરો, એટલે બત્રીસો ઈરો હે, બત્રીસ હજાર નહીં પણ બત્રીસો ઈરોથી તેતાલીસ ચાર હજાર ત્રણસો ઈરો સુધી મહિનાનો, એ કે મહિનાનો હે. આ ઉમેદવાર અનુભવ અને લાયકાત પગાર આધાર આધાર રાખે છે. કામના કલાકો સોમવારથી શુક્રવાર સંપૂર્ણ સમય. જવાબદારીઓ પાર્સલ પ્રાપ્ત કરવાના, વર્ગીકૃત કરવા અને પેક કરવા, ડિલિવરી માટે પાર્સલની તૈયારી, વેરહાઉસ સાધનો સ્કેન, ફોર્કલિફ્ટ સાથે કામ કરો, સામાનની સલામતી પર નિયંત્રણ, વેરહાઉસ પ્રક્રિયાઓનું સંગઠન અને સંચાલન, કામ પર તમામ સલામતી અને સ્વચ્છતાનું ધોરણનું પાલન, સમયસર કાર્યો પૂર્ણ કરવા અને ઉચ્ચ સ્તરની કાર્યક્ષમતા જાળવી રાખવી. Norway work permit.
જરૂરિયાત ઉત્પાદન અથવા ઔદ્યોગિક ઔદ્યોગિક ક્ષેત્રમાં કામનો અનુભવ ઈચ્છનીય પરંતુ જરૂરી નથી, એટલે ન હોય તો હાલે. શારીરિક કાર્ય કરવા અને ઉત્પાદન વાતાવરણ કર વાતાવરણમાં કામ કરવાની ઈચ્છા, વિગત પર ધ્યાન અને ટીમમાં કામ કરવાની ક્ષમતા, સલામતી અને સ્વચ્છતા મૂળભૂત સિદ્ધાંતોનું જ્ઞાન. આવાસ એમ્પ્લોયર દ્વારા પ્રદાન કરવામાં આવેલ છે. ચૂકવણી ત્રણસો પચાસ ઈયુઆર. કામના કામના કપડાં મફત, વર્ક યુનિફોર્મ આપવામાં આવેલ છે, એટલે કપડાં પણ યુનિફોર્મ ત્યાં પહેરવાના આપશે, ભોજન પણ આપશે. એમ્પ્લોયર દ્વારા પ્રદાન કરવામાં આવેલ જન્ટીન લંચ, એટલે લંચ પણ આપશે, સા નાસ્તો ને એવું. ચૂકવણીની ભોજન દીઠ ત્રણ યુરો. વિરામ દરમિયાન ફક્ત ચા અને કોફી. પરિવહન મફત શટલ સેવા પ્રદાન કરવામાં આવેલ છે. વધારાની માહિતી આમાં વચમાં એક ભાઈ ફોન આવ્યો એટલે કાપવો પડ્યો. મફત શટલ સેવા કરવામાં આવેલ છે. વધારાની માહિતી ડીએસએલની અંદર વ્યવસાયિક વિકાસ માટેની તકો, કામની પ્રક્રિયા, તાલીમ અને સમર્થન, ખાસ સર્જન બ્રેક બ્રેક રૂમ. ક્લોથિંગ વેરહાઉસ કર્મચારીઓ શહેર ઓસ્લો અને કામ કરવા માટે આમંત્રિત કરીએ છીએ. પુરુષ સ્ત્રી યુગલો, એકવીસથી પિસ્તાલીસ વર્ષની વયના, પગાર એકત્રીસો યુરો મહિનાનો, પછી ઓગણીસો ઈયુડી કલાક, એટલે ઓગણીસ કલાક એ કામ કરવાનું. કામના કલાકો સોમવારથી શુક્રવાર, શનિ રવિ રજાના દિવસોમાં. જવાબદારીઓ વેરહાઉસમાં માં માલ મેળવવા અને મોકલવા માટેની કામગીરીનું કાર્યક્ષમ પ્રદર્શન, વેરહાઉસમાં ઉત્પાદનોનું ચોક્કસ વર્ગીકરણ અને યોગ્ય સપ્લાયમેન્ટ, વેરહાઉસ સ્ટોકના નિયમિત ઇન્વેન્ટરી ભાગીદારી, ઇનકમિંગ ઉત્પાદનોની ગુણવત્તા તપાસવી. લોજિસ્ટિક્સ કંપનીની શહેર ઓસ્લો. પછી આ બીજું હે, અમે કામ કરવા માટે આમંત્રિત કરીએ છીએ પુરુષ સ્ત્રી યુગલો, એકવીસથી પિસ્તાલીસ વર્ષની વયના, પગાર એમાં એ જ છે સત્તર રૂપિયા અને પચાસ પૈસા, એકવીસ રૂપિયા અને પચીસ પૈસા ઈયુઆર એટલે યુરો થતો હોય છે.
કલાક. કાર્ય શેડ્યુલના સપ્તાહમાં પાંચ દિવસ, પ્રતિ દિવસ દસ કલાક કામ કરવાનું. જવાબદારીઓ: ક્લાયન્ટની વિનંતી અનુસાર જાણીતા ઓનલાઈન સ્ટોર માટે ઓર્ડર એકત્રિત કરો, સ્કેન કરો અને માલની ઉપલબ્ધતાનો નિયંત્રણ કરો. વેરહાઉસમાં છાજલીઓ સોર્ટ કરો અને ભરો. આવાસ એમ્પ્લોયર પ્રદાન કરવામાં આવેલ છે. ઉદ્યોગ ઉપયોગિતાઓ માટે ચૂકવણી મીટર મુજબ. શિપમેન્ટ માટેના માલની તૈયારી, સાચા દસ્તાવેજીકરણ. જરૂરિયાતો કામનો અનુભવ જરૂર નથી. વ્યવસ્થા અને સિસ્ટમ વેરહાઉસ પ્રક્રિયા જાળવવા માટે ભૌતિક કાર્ય માટે તત્પરતા. આવાસ એમ્પ્લોયર દ્વારા પૂરી પાડવામાં આવેલ હોસ્ટેલ, વિવાહિત યુગલો માટે અલગ આવાસ પ્રદાન કરવામાં આવેલ છે. કિંમત બે પચાસ ઈયુઆર મહિને. એટલે આ તમારે કોઈ બે જણા ફેરા હોય ને તો પણ ઇંગલને ઓલા જોડીદાર હોય, બે માણા હોય તો પણ અલગ આપે, રૂમ અલગ આપે તમને. ભોજન પૂરું પાડવામાં આવતું નથી. આમાં ભોજન પૂરું પાડવામાં આવતું નથી. કુલ કિંમત અગિયાર લાખ રૂપિયા છે. ચૂકવણી યોજના: રજિસ્ટર સમયે બે લાખ રૂપિયા, વર્ક પરમિટ આવે ને એટલે એક લાખ પચાસ હજાર અને બાકી રહે વિઝાના પછી સાત કે આઠ લાખ એવા. જોઈન્ટ ટિકિટ કંપની દ્વારા વિઝા ફીમાં વીમો. લેવું હોય ભાઈ, કોઈને નોર્વેમાં જવું હોય ને તો આ નોર્વેમાં પાછું નવું આવ્યું. ઓલી વેકન્સી હતી ને એ પૂરી થઈ ગઈ. એમાં તો હતું અલગ અલગ, માછલા પકડવાનું હતું, ડ્રાઇવિંગનું હતું અને વેરહાઉસમાં હતું અને પેટ્રોલ પંપમાં. એ વેકન્સી પૂરી થઈ ગઈ અને આ બીજી છે ને આમાં પચાસ વર્ષ સુધી પણ હાલે ભાઈ, લેડીઝ ને જેન્ટ્સ ગમે એ હાલે. અને કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. હજી એકવાર બોલી દઈએ, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. કોઈને જવું હોય તો ફોન કરજો. અને આ વેરહાઉસમાં ગા જેવું ને આમાં પગાર ઓલા કરતાં વધારે, એમાં ત્રણ હજાર હીરો હતો, આમાં બત્રીસો ચાર હજાર ત્રણસો સુધી છે. એટલે તમારે કેમાં જવું એની માથે ખાવા પીવાનું ને રહેવાનું બધું આપે અને એક ઓલામાં નથી આપતા, તો એમાં જોવાનું કે કેમાં નથી દેતા એ અને ન દે તો એ કંઈ નહીં. અને જવું હોય તો ભાઈ આમાં ઉંમર એકવીસ વર્ષથી પચાસ વર્ષ સુધી હાલે. એ પછી કયા શેડ્યુલમાં હાલે ને એ એમાં વયું જવાનું હોય. અમુકમાં પિસ્તાલીસ વર્ષ જ છેલ્લી છે ને અમુકમાં પચાસ વર્ષ છે.
અને જવું હોય તો આપણું નામ છે રામભાઈ ગયુવાળા ને ઘોડાવાળા કહેજો, એટલે ગમે કહે ને આમાં કેટલો ટાઈમ લાગે ને એનું કંઈ નક્કી ન હોય. ત્રણ ચાર મહિના કહે, પણ આમાં આઠ મહિના થાય ને દહ થાય અને પાંચી થાય ને સાતી થાય. બાકી તમારા પૈસા ન જાય એની ગેરંટી, ને તમને ત્યાં પુગાડી દઈએ એની ગેરંટી, એ ગેરંટી આપણે લઈએ. બાકી તો આમાં વિઝા સબમિટની તારીખનું કંઈ ઠેકાણું નથી. એટલે ચાર પાંચ મહિનાને કે આપણે આઠ દહી થાય ને ત્રણે થાય, અહીં કંઈ નક્કી ન હોય, વરદી થઈ જાય. એટલે એ જ મારા ભાઈ કરજો. જય માતાજી. બીજું શું બા?